Hello, very good morning friends. મારી ચેનલ Ch@Panchal ઉપર આપ સૌનું સ્વાગત કરું છું. અને તમને બધાને ખબર છે કે ગુજરાતની અંદર કે ભારતની અંદર કોઈ એવા સ્પેશિયલ દિવસ હોય તો મને વિડીયો બનાવવાની એક પ્રેરણા મળી જ જાય છે કોઈ પણ કારણસર. તો આજે આપણે જોઈએ તો ગુજરાતનો હોમગાર્ડ નાગરિક સંરક્ષણ દળનો સ્થાપના દિવસ છે, રાઈટ? અને બોમ્બે પ્રાંત અસ્તિત્વમાં જ્યારે હતો ત્યારે 6ઠી ડિસેમ્બર, એટલે કે આજના રોજ 6ઠી ડિસેમ્બર 1946, એટલે 1946, 6 ડિસેમ્બર, એ દિવસે દળની સ્થાપના કરવામાં આવેલી હતી આ. અને તમામ ક્ષેત્રે જોઈએ આપણે તો એને મોરચે હોમગાર્ડ જવાનોની નોંધનીય કામગીરી પણ હતી. હવે આ જે છે એમાં મુંબઈના ગૃહપ્રધાન એ સમયના મોરારજી દેસાઈએ હોમગાર્ડ્સ દળની સ્થાપના કરી હતી. એટલે કે 6/12/1946એ જે સ્થાપના કરેલી હતી, એ સ્થાપના આપણા ગૃહપ્રધાન મુંબઈના મોરારજી દેસાઈ સાહેબે કરેલી હતી. તો આજે 6ઠી ડિસેમ્બર હોમગાર્ડ્સ સ્થાપના દિવસ છે, તો જેને લઈને શહેર સહિત રાજ્યભરમાં જિલ્લા તાલુકા મથકોના વડા મથકોએ શિસ્તબદ્ધતા સાથે ઉજવણી કરવામાં આવે જ છે. અને હોમગાર્ડ્સ દળ એટલે કે ગૃહ રક્ષક દળની સેવા ઘણી નોંધનીય અને તેનો ઇતિહાસ એટલા માટે ગૌરવવંતો રહ્યો છે, કારણ કે આર્મી હોય કે પોલીસ હોય કે પછી સરકાર હોય કે સામાન્ય નાગરિક હોય કે સામાન્ય નાગરિકો દેશમાં કુદરતી આફત હોય, આપત્તિ હોય કે માનવ સર્જિત કટોકટી અથવા તો કોઈ પણ કાયદાને લગતી વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની કે બંદોબસ્ત હોય, કોઈ પણ સંજોગોમાં હોમગાર્ડ જવાનો નિષ્કામ સેવા માટે ખડે પગે તૈનાત રહેલા છે. એટલે કે આપણા ગુજરાતમાં અથવા તો આખા ભારત, આપણા દેશની અંદર જ્યારે પણ કોઈ પણ જાતની સામાજિક તકલીફો આવેલી હોય, બરાબર, એટલે કે કોઈ બી જાતની કુદરતી આફતી હોય કે માનવ સર્જિત આપત્તિ હોય કે કંઈ પણ એવું કારણ હોય, તો એવા સમયે હોમગાર્ડના જે સભ્યો છે એ નિસ્વાર્થે મદદની અંદર ચોક્કસ રૂપે આવી જ જાય છે. એટલે મને આજે એમ થયું કે હોમગાર્ડ્સ દળની સ્થાપનાનો દિવસ આજે છે, તો એના ઉપર હું કંઈક બોલું. તો ભારતની આઝાદી પહેલાં અને ગુજરાતના સ્થાપના કાળ પહેલેથી બોમ્બે પ્રાંત અસ્તિત્વમાં હતો. ત્યારે 6/12/1946ના રોજ મુંબઈ પ્રેસિડેન્સીના તત્કાલીન ગૃહપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈ દ્વારા આ હોમગાર્ડ્સ દળની સ્થાપના કરવામાં આવેલી હતી. ત્યારથી સતત કાર્યરત અને હોમગાર્ડ્સ દળ આજે પણ એટલું જ સક્રિય છે, કાર્યરત છે. અને તમે જુઓ તો સમાજની અંદર આવા જે દળ છે એ બધા ખૂબ જ ઉપયોગી થયેલા દળ છે. એટલે મને એવું થયું કે આવા કોઈ પણ દિવસે મને જ્યારે આવા દિવસો આવે છે કે હું જોઉં છું ત્યારે મને એક પ્રેરણા મળે છે કે નાનો તો નાનો પણ એક વિડીયો બનાવવો જરૂરી છે આના માટે, કે લોકોને ખબર પડે કે જાગૃતતા આવે એ વસ્તુથી કે આવી કુદરતી આફત હોય કે સરકાર તો મદદ કરતી જ હોય છે, પણ આવા અમુક જે દળો છે એ પણ બહુ મહત્ત્વના થઈ જાય છે અને આપણી સુરક્ષામાં ખૂબ મદદગાર થઈ જાય છે. તો આજનો જે ગુજરાત હોમગાર્ડ નાગરિક સંરક્ષણ દળનો સ્થાપના દિવસ છે, એ દિવસે મુંબઈના ગૃહપ્રધાન મોરારજી દેસાઈએ હોમગાર્ડ દળની સ્થાપના કરી હતી. અને પાછું એ હું રિપીટ કરું છું કે બોમ્બે પ્રાંત અસ્તિત્વમાં જ્યારે હતો ત્યારે 6 ડીસેમ્બર 1946 આ દિવસે હોમગાર્ડ્સની સ્થાપના થયેલી હતી અને તમામ ક્ષેત્રે અને મોરચે હોમગાર્ડ્સ જવાનોની નોંધનીય કામગીરી કરેલી છે.
તો મિત્રો, આ બધું મને મજા આવે છે આ બધા આવા વિડીયો બનાવવાની, કે દેશને મદદરૂપ થવામાં કે કોઈ પણ આવા પ્રસંગો આવે તો મને પ્રેરણા મળી જ જાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમે તો જરૂરથી તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોન પર દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે હું જ્યારે નવું વિડીયો બનાવીશ ત્યારે તમને આનું નોટિફિકેશન જરૂરથી મળી જશે. અને તમારા બે ચાર સબસ્ક્રાઈબર પણ મારા વધે તો મને આવા અંદરથી પ્રેરણા મળે છે કે ભાઈ, હું આવી સંદેશો આપીને આવા વિડીયો હું બનાવું, મને બહુ મજા આવે છે. તો મિત્રો, તમે મને થોડો થોડો સાથ આપો, કારણ કે માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે જ હું આ કામ કરું છું. કોઈ પૈસા માટે હું કામ કરતો નથી, પણ મને મજા આવે છે, બરાબર? તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો જરૂરથી એને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. Thank you so much for watching my video.